નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સૌરાષ્ટ્રની અંદર અત્યારે ચેલેન્જ ચેલેન્જ રમાઈ રહ્યું છે. એક તરફ કાંતિ અમૃતિયાએ પહેલા ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી, ગોપાલ ઇટાલિયાએ ફરીથી કાંતિ અમૃતિયાને આપી અને કાંતિ અમૃતિયાએ કહી દીધું કે આવો સોમવારે બંને રાજીનામું આપી દઈએ અને મોરબીમાંથી પેટા ચૂંટણી કરી. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta જોડાયા છે. સર, આ આખા રાજકારણને સમજવું છે, કારણ કે એક તરફ Gopal Italia, એક તરફ Kanti Amrutiya, બંને એવા નામ છે જે રાજનીતિમાં કંઈ પણ કરવા માટે જાણીતા છે.
ગોપીબેન, આનો આ બહુ થોડુંક સમજવું પડે એમ છે. શું કામ ગોપાલનો મેળ આવ્યો? નહીતર ગોપાલ વિસાવદરના ધારાસભ્ય છે, મોરબીને એને કઈ લેવા દેવા નહીં. તો કાંતિભાઈ અમૃતિયાએ ગોપાલને શું કામ લેવા પડ્યા વચમાં? એ એટલા માટે છે, પેલી વાત તો એ કે મોરબીમાં અત્યારે રોડ રસ્તાનું આંદોલન બુદ્ધિપૂર્વક આગળ વધી રહ્યું છે. આમાં બુદ્ધિપૂર્વક ઇન્વર્ટેડ કોમામાં એ આગળ વધી રહ્યું છે. ખાસ કરીને ચિત્રકૂટ સોસાયટી, નાની કેનાલ રોડ, કન્યા છાત્રાલય રોડ, પંચાસર રોડ, આ સનાળા રોડ, આ બધું જે છે એ વિસ્તારો પાટીદારોના છે. અને એમાં તમારી જાણ ખાતર જે પ્રકારે ચક્કા જામ જેવા આંદોલન થઈ રહ્યા છે એની પાછળ આમ આદમી પાર્ટીનો સક્રિયતા નજરે પડે છે. એટલે પેલી વાત તો એ કે મોરબી એમાં રોડ રસ્તાના પ્રશ્ન, એના ધારાસભ્ય ભાઈ આપણા Kanti Amrutiya, અને એણે સીધો છટકો ત્યાં છે Gopal Italia સુધી મારવો પડ્યો. એ શું કામ? કારણ કે જે રોડ રસ્તાના આંદોલન ચાલે છે એની પાછળ આમ આદમી પાર્ટીની સક્રિય ભૂમિકા હોવાનું કાંતિભાઈ અમૃતિયા માને છે અને ઈ છે પણ ખરું. પેલી વાત ઈ. એટલે આપણને તાળો મળે સાંભળવા વાળાને પણ કે ભાઈ આ શું છે, મોરબી ક્યાં ને વિસાવદર ક્યાં, Gopal Italia ક્યાં ને મોરબીના રોડ ને એને શું લાગે વળગે. પણ આ તમને અનુસંધાન પેલા કહી દઉં કે આ શું કામ લાગે વળગે છે. નંબર 1. નંબર 2, ગોપાલ ઇટાલિયાએ એમ નથી કીધું કે 12 તારીખ અને સોમવારે આપણે બે ચાલો રાજીનામા આપી દઈએ, એમ નહીં. એણે શું કીધું? Gopal Italia,
સર, એ કાંતિ અમૃતિયાએ કીધું. ગોપાલ ઇટાલિયાએ બોલ્યા બાદ કાંતિ અમૃતિયાએ ફરી ચેલેન્જ આપી અને એવું કીધું.
હા હા, ઓકે, હા હા, યસ યસ. કારણ કે કાંતિ અમૃતિયાએ જે ચેલેન્જ આપી એ ચેલેન્જ ઉપાડી, એમાં ગોપાલ ઇટાલિયાએ શું કીધું કે ઓકે, તમારી ચેલેન્જ મને મંજૂર છે, એક કામ કરો, ફરતા નહીં. અને એણે બહુ બધા કટાક્ષ કર્યા કે તમારે CR પાટીલને પાટીલ અંકલ શબ્દ વાપર્યો કે પાટીલ અંકલને પૂછવાનું નહીં, એવું બધું નહીં કરતા, પણ તમારામાં જો ત્રેવડ હોય તો તમે સોમવારે રાજીનામું આપી દો. એટલે એના વિડીયોમાં એ તો નથી કહેતા કે હું રાજીનામું આપું, પછી એના ફેવરમાં તમે જેમ કહો છો એમ કાંતિભાઈએ કદાચ કીધું હશે કે ભાઈ તો તમે આપી દો રાજીનામું તો આમ તેમ. ઓકે, હવે હજી બધું ક્લાઇમેક્સ ઉપર જાય ત્યારની વાત. ત્યારે પણ કમસે કમ Gopal Italiaએ એની ચેલેન્જ તો જીતી લીધી, એ કન્ફર્મ છે. હવે આમ જુઓ તો દડો કોર્ટમાં છે ભાઈની, કાંતિભાઈ અમૃતિયાની. કાંતિભાઈ અમૃતિયા શું મટીરિયલ છે એ જાણવું જોઈએ સાહેબ. જે શ્રોતાઓને લગભગ, એટલે જે જાણતા હોય એને ભલે ખબર હોય, પણ હવે તમારી ચેનલ તો દુનિયાભરમાં જાય છે, તો બીજાને એમ થાય કે ભાઈ કાંતિભાઈ અમૃતિયા એવું શું છે એમ. તો સૌથી પહેલી વાત, કાંતિભાઈ હોળે હરાવેલા છે, બધી રીતે પૂરા, એમાં કોઈ વસ્તુ ઈધર યા ઉધર નહીં. આપણે એના ભૂતકાળ જો ઉખેડીએ તો બધું ટૂંકું પડે. આપણે જે અત્યારે એપિસોડ કરવા બેસીએ તેઓ શ્રી મૂળ જેતપર નામના ગામના છે. હું તો શોર્ટમાં કહું છું, કારણ કે ઈ ઉખેડવાની જરૂર નથી. આપણે ડાયરેક્ટ આ રાજકારણ ઉપર આવશું. પણ તમને કહું કે જે જૂની પેઢીના લોકો છે, કેટલાક અભ્યાસુ લોકો છે, એને બધી ખબર છે કે જેતપરમાં કાંતિભાઈ અમૃતિયાને આમ જુઓ તો ચાની કીટલી હતી, ચાની કીટલી. હવે એ ચાય વાલે આજકાલ રાજકારણમાં બહુ હાહાકાર મચાવે છે. હવે ચાની હતી ચાની કીટલી, પણ ન્યા બાકી બધા જે ધંધા થતા એના વિશે જેટલા મોઢા એટલી વાતો થતી હતી. અને ગુજરાત સમાચાર જેવા દૈનિકે એક જમાનામાં બધું જ લખ્યું હતું. એમાં ડીઝલ પેટ્રોલના કાળા ધંધા આથી માંડીને ઘણું બધું હતું. હવે એ બધું છોડો, પણ ભાઈ અત્યારે જે કાંતિભાઈ અમૃતિયા જે છે એ તેઓ શ્રી અબજોપતિ છે. મોરબીના હાર્દ વિસ્તારમાં, એટલે હૃદય સમા વિસ્તારમાં, જે સૌથી પોશ વિસ્તાર કહેવાય, એમાં એક જમાનામાં આપની જાણ ખાતર એક 500-700 કરોડની જમીન હતી, 60 વીઘાની. અત્યારે 60 વીઘાની હતી. કોની? ગોપાલ ગુલાબચંદ તલકચંદ શેઠ, એટલે જીટી શેઠ, જેના નામની રાજકોટમાં અહીંયા ઓર્થોપેડિક હોસ્પિટલ છે, હાડકાની જીટી શેઠ હોસ્પિટલ, નામ છે ગુલાબચંદ તલકચંદ શેઠ. હવે ઈ મોરબીના હાર્દ વિસ્તારમાં એની એક જમાનામાં અરુણોદય મિલ હતી. અરુણોદય મિલનું નામ અરુણોદય. હવે ઈ જે મિલ હતી ઈ તેઓશ્રીએ આજથી 30-40 વર્ષ પહેલા આ 60 વીઘાની મિલકત કાંતિભાઈ અમૃતિયાએ ખરીદી લીધી. આજે ઈ મિલમાં, જે સમયે ઈ મિલમાં ભાઈ ગુલાબચંદ શેઠનો બંગલો હતો, ઈ જ બંગલો થોડો રિનોવેટ કરીને કાંતિભાઈ અમૃતિયા સાહેબ એમાં રહે છે.
એટલે પેલી વાત તો એ કે તેઓ શ્રી અબજોપતિ છે, પૈસા અઢળક છે, એમાં કોઈ શંકા નથી. અને પાટીદારોનો આમ તો ગઢ હોવાને કારણે કાંતિભાઈ અમૃતિયા એકાદ બે અપવાદને બાદ કરો તો લગાતાર જીતતા આવ્યા છે. આની પેલા મોરબીમાં એક જમાનામાં કાંતિલાલભાઈના મામા હતા, એનું નામ અમૃતલાલ, એનું નામ અમૃતલાલ મામા હતા, અમુભાઈ અઘારા. અમુભાઈ અઘારા ઈ પેલા ચૂંટણી જીતતા હતા. ત્યાર પછી તમને કહું, આ 4-5 ટર્મથી ભાઈ કાંતિભાઈ જીતતા આવે છે, એકાદ બે અપવાદને બાદ કરતા. એકાદ બે અપવાદ એટલે કયા? તો બ્રિજેશ મિર્જા એ એક જમાનામાં જીતા હતા કાંતિભાઈ અમૃતિયાની સામે, ડોક્ટર બ્રિજેશ મિર્જા. તમારો અવાજ બંધ છે.
જી સર, 2017ની સાલમાં જીત્યા હતા, કારણ કે પાટીદાર આંદોલન હતું અને બ્રિજેશ મેરજા જે હતા એ પાટીદાર આંદોલનમાં ખૂબ સક્રિય હતા, એટલે એ વખતે ત્યાં આગળ જીત્યા હતા.
બિલકુલ. એટલે બ્રિજેશ મિર્જા જીતા એને બાદ કરો તો મોટા ભાગે કાંતિભાઈ અમૃતિયા એની જીત થતી આવી. એની સામે કાંતિભાઈના સૌથી મોટા પડકાર, રાજકીય રીતે પડકાર આપ્યું કોણે? જયંતિ જયરામ, એટલે જયંતિભાઈ જયરામભાઈ પટેલ, પણ એ જયંતિ જયરામ તરીકે એ જાણીતા છે. હવે એ દર વખત ઉભા રહે છે, હારી જાય છે એ જુદી વાત છે, પણ એમાં બધી વખત અલગ વાત છે. પણ ગઈ ચૂંટણીમાં બધા જ વિશ્લેષકો, પત્રકારો, જાણકાર લોકો, રાજનીતિજ્ઞો અને ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ, એ બધાને એમ હતું કે કાંતિભાઈ અમૃતિયા લગભગ હારી જશે અથવા તો જીતે તો 2-5 હજાર મતથી માંડ જીતે તો જીતે. એને બદલે શું થયું? 60,000 મતની લીડ નીકળી, એટલે લોકોને શંકા ગઈ કે સમથિંગ is wrong. હવે જે થયું હોય તે, હવે શું થયું હોય રાજા રામ જાણે, કારણ કે અત્યારે એમાં તો આપણે જો ને તો જ એવી વાત છે. પણ આપને કહી રાખું, મોરબી જેમ નરેન્દ્ર મોદીએ કીધું તે મોરબી છે ને મિની ભારત છે. ત્યાં બહારના કામદારો ભયંકર છે. 1000 જેટલા ત્યાં કારખાના જે ટાઇલ્સના છે, અત્યારે મંદી છે એટલે 100-150 જેટલા બંધ છે એ જુદી વાત છે, પણ ટાઇલ્સના કારખાના છે અને કરોડો અબજો રૂપિયાનું જે મટીરિયલ ત્યાં પેદા થાય છે ટાઇલ્સ, એમાં મોટા ભાગના બહારના લોકો છે. હવે એ બહારના લોકો છે, ખાલી બહારના છે એટલું નહીં, કેટલાક વિદેશના છે. તમને કહું, ચાઇનાના, ચીનના લોકો ત્યાં છે. બોલો, તમે મોરબીમાં જાઓ તો મોરબી વિચિત્ર લાગે તમને, આમ મિની ભારત.
તો ઈ જે કામદારો છે હજારોની સંખ્યામાં, કારણ કે મોરબીનું જો મોરબીની વિધાનસભાને લાગે વળગે ત્યાં સુધી મોરબી અને માળિયા તાલુકો એમાં આવી જાય. હવે એને જિલ્લાનું ઓલું મળ્યું છે. હવે મોરબી માળિયા તાલુકા વિધાનસભાની જે વાત છે એમાં 4.5, 4થી 4.5 લોકોની જનસંખ્યા ગણાય અને મતદારો છે 2થી 2.25 લાખ છે. હવે 2-2.25 લાખ મતદારો હોય એમાં જો હજારોની સંખ્યામાં બહારગામથી આવેલા મજૂરો હોય, વર્ષોથી ત્યાં રહે છે, સંભવ છે કે એના પણ ચૂંટણી કાર્ડ નીકળ્યા હોય, આધાર કાર્ડ નીકળ્યા હોય, રેશનિંગ કાર્ડ નીકળ્યા હોય ને એ પણ મતદારો હોઈ શકે. આ એક સંભાવના છે, આ તથ્યો છે એવું નથી કહેતો, સંભાવના છે. એટલે એ બધું ભાઈ કાંતિભાઈ અમૃતિયા થોડાક હાથના થોડાક છૂટા છે, કાવડિયા ભગવાને દીધા, હાથના છૂટા છે, લોભ ન કરે અને માથાકૂટિયા માણસ એ છે. એની ઉપર ભૂતકાળમાં ખૂના ખૂનીના પણ ખેલ ખબાડા બધા થયાલા અને છાપામાં બધું આવ્યું તો આપણે જાણીએ છીએ. એટલે ટૂંકમાં એટલે મેં શરૂઆતમાં તમને કીધું કે હોળે હરાવેલા છે, એટલે કે ક્યાંય પાછા પડે એમ નથી. ગઈ ચૂંટણીમાં શું થયું, કુદરતને કરવું ને મોરબીનો પુલ તૂટ્યો ને પછી ચૂંટણી આવી. હવે પુલ તૂટ્યો એમાં જે લોકો હતા થયા 139 જણા, એનું જે ભગવાન એના આત્માને શાંતિ આપે, પણ સૌથી મોટી શાંતિ થઈ ગઈ ભાઈ કાંતિ અમૃતિયાને. ઈ બુદ્ધિપૂર્વક ખાબકા પાણીમાં ટ્યુબ લઈને, અને પત્રકારો એના બુદ્ધિપૂર્વકના મળતિયા છે, એટલે કે એને બધી આવડત છે કેમ મેનેજ કરવું એમ. ઈ લોકોએ એનો વિડીયો ઉતાર્યો તો દુનિયાભરમાં વાત એવી પ્રસરી ગઈ કે આનું નામ ધારાસભ્ય એમ, કે આવી જયારે હોનારત થઈ તો જીવ પોતાનો પણ જોખમમાં મૂકીને ખાબકા, જોખમ બોખમમાં કાંઈ હતો નહીં, ટ્યુબ લઈને ખાબકા હતા એટલે, પણ ખાબકા ખરા એમાં ના નહીં. આનામાં કાંતિ અમૃતિયામાં અને હીરાભાઈ સોલંકીમાં આ એક સામ્યતા છે. હીરા સોલંકી પરસોત્તમ સોલંકીના ભાઈ જાફરાબાદ બાજુ રહે છે, તે ઈ લોકો પણ આવી બાબતમાં પંકાયેલા છે. કાંઈ પણ મોટું હમણાં તાઉસે નામનું કે કઈક વાવાઝોડું આવ્યું હતું, એ વાવાઝોડામાં બધું સત્યાનાશ થઈ ગયું, તો આ હીરાભાઈ સોલંકી તરતા તરતા ગયા ને હોડી લઈને ગયા ને મસીહાની જેમ ઉતરે અને ગમે એને બચાવે ને આમને તેમ. તો જેમ હીરાભાઈ સોલંકી વિશે કહેવાય એવું જ આ કાંતિ અમૃતિયા વિશે થયું. મોરબીની પુલ દુર્ઘટનામાં ઈ ટ્યુબ આમ બાંધી એટલે ડૂબે નહીં અને ઈ ઉતરી ગયા એમાં એનો બિલકુલ વિડીયો બીડીયો બધો એવો બુદ્ધિપૂર્વક જાહેર થયો, ગોપાલ ઇટાલિયાની જેમ. ગોપાલ પણ એમ જ કરે છે, પોતીકી એક વ્યવસ્થા રાખે છે સોશિયલ મીડિયાની ટીમ. એમ કાંતિભાઈ અમૃતિયા પણ બુદ્ધિશાળી માણસ છે, કાવડિયા છે ને બધું છે. એટલે ઈ વિડીયો જે વાયરલ થયો એને કારણે શું થયું, આખા જગતમાં એમ થઈ ગયું કે ભાઈ એમએલએ હો તો એસા હો.
એટલે એ જીતી ગયા. પણ જીતી ગયા પણ કોઈના ગળે ન ઉતરે એવી લીડથી જીતી ગયા, 60,000ની. કારણ કે આખે દુનિયાભરના લોકો જો માછલા ધોતા હોય કે સરકારે સત્યાનાશ કરી નાખ્યો, આ પુલના કોન્ટ્રાક્ટરમાં ધ્યાન ના આપ્યું, જયસુખભાઈ મોરબી ક્લોકવાળા જે છે એણે આ પોતાની મેળે પુલનું ઉદ્ઘાટન કરી નાખ્યું, દાદાગીરી કરે છે, તંત્રને ગાંઠતા નથી, 150 એટલે કે 139 જેટલા લોકો ગુજરી ગયા. તો તમે વિચાર કરો, એના પછી ચૂંટણી આવે તો કોઈ દિવસ કોઈ માને કે સરકારની ફેવરમાં કોઈ મતદાન કરે?
બિલકુલ.
તેમ છતાં કાંતિભાઈ માની લ્યો કે ધૂપકો મારીને ખાપકા અને કદાચિત એના પ્રત્યે સહાનુભૂતિ જાગી હોય તો 2-5 હજાર મતથી જીતી જાય તો સમજ્યા કે જીતા, ઓકે બને. પણ 60,000 મતથી જીતી જાય એ તો હાળું ગળે ઉતરે નહીં એવું આખા મોરબીમાં કોઈને ગળે નતું ઉતરતું, જે તે સમયે અખબારોમાં બધું આવેલું છે એટલે કહું છું. આમ તમને કહું કે બ્રિજેશ મેરજા અને બીજા એકાદ ભાઈ જીવરાજભાઈ થોભણ કે એવું કઈ નામ હતું, કદાચિત એક વખત ઈ જીતા હોય તો માફ કરે, બાકી આખે આખું મોરબી પંથકમાં કાંતિભાઈ અમૃતિયાનું પહેલેથી છેલ્લે સુધી શાસન રહ્યું છે. અને હમણાં તમને ખબર હોય તો આ જુઓ, નરેન્દ્ર મોદી કોઈ એક કાર્યક્રમમાં કાંતિ અમૃતિયાની માથે હાથ મૂકીને કેમ છે કાંતિ કે કેમ છે અમૃતિયા આટલું બોલ્યા તોય અહીંયા આખા સૌરાષ્ટ્રમાં ગોળધાણા વેચાણા હોય એવી હાલત કરી દીધી એણે કે ભાઈ પર્ટિક્યુલરલી કાંતિ અમૃતિયાને જ ખંભે હાથ કેમ મૂક્યો મોદી માસાએ? એનો અર્થ એમ છે કે મોદી સાહેબે મૂક્યો એટલે શું થાય કે ચિરંજીવી ભવ રાજકારણમાં. આ બધી સાંકેતિક વાતો હોય છે કે બીજા 10 જણા ઉભા હોય પણ કોકના ખંભે હાથ મૂકે તો સમજુ કે એને કંઈક નવી કંઈક કર્યું છે એમ.
બિલકુલ.
એટલે એમાં કાંતિભાઈને લગભગ એવી ખાતરી છે કે આવતી ટિકિટ પણ મને મળવાની, એટલે કાંતિભાઈને. એટલે એણે વળી અહીંયા જે અત્યારે મોરબીમાં તમામ રોડ રસ્તા તમામ જગ્યાએ કહું છું બધે ગુજરાત જેવી જ હાલત છે. એટલે મોરબીની જે ચિત્રકૂટ સોસાયટી, નાની કેનાલ રોડ, કન્યા છાત્રાલય રોડ, પંચાસર રોડ, સનાળા રોડ, આ બધી જ જગ્યાએ આપની જાણ ખાતર રોડ તો સત્યાનાશ થઈ ગયો. એટલે એમાં હવે નવો ડખો શરૂ થયો. ન્યાની પ્રજા જાગૃત થઈ હોવાના નામે ચક્કાજામ શરૂ થયું. ચક્કાજામ એટલે 4-4 કિલોમીટર સુધી બધા ચક્કાજામ કરે, બેહી જાય રોડ વચાળે. અને કાંઈ મારે કોઈનું સાંભળવું નથી એમ જ કે જનતા એમ જ કે છે અમારે કોઈનું કાંઈ સાંભળવું નથી. તમે કલેક્ટરને બોલાવો, મ્યુનિસિપલ કમિશનરને બોલાવો, ડેપ્યુટી કમિશનરને બોલાવો અને એને કહો અમારી સોસાયટીમાં હાલે, બીજું મારે કાંઈ સાંભળવું નથી. એટલે એને ખબર પડે કેમ હલાય ને કેમ ચલાય, સમજી લ્યો. એટલે એને 2-3 દિવસથી એવું થયું છે કે કમિશનર અને કલેક્ટરની ઓફિસમાં બધા એને હલાવે છે, પાંચા ઊંચા કરીને કલેક્ટર કમિશનરે જે તે સોસાયટીમાં હાલવું પડે છે, પાણી ભરેલી, સમજો. એટલે ઈ જે વાત થઈ એમાં કાંતિભાઈ અમૃતિયાને પણ નીચા જણું થયું, કારણ કે એ તો ગાંધીનગર ને દિલ્હીના હતા ને એનું એમ કહેવાનું હતું કે હું મિટિંગ માટે ગયો હતો અને મોરબીની સમસ્યા માટે ગયો હતો. એ તો ઠીક, હવે જે બાના હોય તે, પણ આ આમ આદમી પાર્ટી હોય કે ગમે તે હોય, સોસાયટીમાં બધી સોસાયટીમાં એવી વાત થઈ ગઈ કે ભાઈ કમિશનર આટા મારે છે, કલેક્ટર આટા મારે છે, ડેપ્યુટી કલેક્ટર આટા મારે છે, કાંતિભાઈ ક્યાં? તો કાંતિભાઈ ખોવાઈ ગયા એમ.
એટલે રાજકીય રીતે એને નડે, કાંતિભાઈ ખોવાઈ ગયા, કાંતિભાઈ ગોતો, કાંતિભાઈને ગોતી લ્યો, ગોતી લ્યો, આવો ડખો થયો. એટલે કાંતિભાઈ આવ્યા એટલે એને જોયું કે આ ડીંડક શું ચાલે છે. એમાં એને ખબર પડી કે કેટલાક આમ આદમી પાર્ટીના લોકો જે છે એનો આ કાવતરું છે અથવા તો એ બધાને ઉશ્કેરે છે. અને ગોપીબેન, તમારી જાણ ખાતર એક ગઈકાલે એટલે ગઈ ચૂંટણીમાં કાંતિભાઈની સામે આમ આદમીના પાર્ટીના ઉમેદવાર તરીકે પંકજભાઈ રાણસરિયા નામના એક વ્યક્તિએ ફોર્મ ભર્યું હતું ને ચૂંટણી લડ્યા હતા. એ કાંતિભાઈ અમૃતિયાનો કૌટુંબિક ભાણેજ જેવું કંઈક થાય છે, આડાઅવળા વાકાતરા, હા સીધા દૂરના કે નજીકના, ટૂંકમાં ભાણેજ જેવું કઈ થાય છે. હવે ઈ ભાઈ અત્યારે પંકજ રાણસરિયાથી આમ આદમી પાર્ટીમાં છે અને ગોપાલ જીતી ગયા એટલે આમ આદમી પાર્ટીને સંજીવની મળી ગઈ ચારે કોર. ગઈકાલ સુધી કોઈ કોઈના ભાવ નતા પૂછતા, આજે આમ આદમી પાર્ટીના લોકો ઉપડ્યા ઉપડતા નથી. હવે એનો પીળો ખેસ છે એ પીળો પરવાનો થઈ ગયો, બધાની સામે જવાનો. એટલે વળી પાછા પંકજ રાણસરિયા જે છે એ જે તે સોસાયટીમાં જઈને લોકોને કે કરો ચક્કા જામ. તંત્રને પોતાને અહીં આવવું પડે. આપણે તંત્ર પાસે આવેદન નિવેદન ને ધરણા બરણા કરવાની જરૂર નથી. આપણે અહીં ચક્કાજામ કરો, તંત્ર વાળા આફોડા આવશે ને આવવું પડ્યું. કમિશનરે, કલેક્ટરે, ડેપ્યુટી કમિશનરે આવવું પડ્યું અને પાણીમાં પોતાના પાટલુનના પાંચા ઊંચા કરી કરીને મોજા પરલે એમ એટલી એટલી કાદવ કીચડને ગારામાં પાણીમાં એને હાલવું પડ્યું. આને કારણે એક આખા મોરબી શહેરમાં એક એવું એટમોસ્ફિયર તૈયાર થયું, એન્ટી ઇન્કમ્બન્સી જેને કહેવામાં આવે છે પોલિટિકલી ભાષામાં. એટલે Kanti Amrutiya ધૂંધવાણા ગરમ થયા. એને એમ થયું કે આમનમ જો આપણે શત્રુને ઉગતો નહીં ડામીએ તો આપણું હાલક ડોલક થશે, પરિસ્થિતિ વિસાવદર જેવી. અને જે જ્યાં પણ ચક્કાજામ થયા ત્યાં બધે લોકો એમ જ બોલતા ગયા કે હવે તો વિસાવદર વાળી જ ઘરે છૂટકો છે એમ. હવે ઈ છે ને પંચ લાઈન થઈ ગઈ હવે, તમે સમજ્યા ને? એટલે પંચ લાઈન થઈ ગઈ એટલે શું થયું, એનાથી લોકોને મિર્ચી લાગે. એટલે ભારતીય જનતા પાર્ટીને તમે વિચાર કરો, Gopal Italia ક્યાં વિસાવદર, એને અમૃતભાઈ કાંતિભાઈ અમૃતિયા જે છે ને એક ભૂલ કરી ગયા. એને ન્યાની જે પંકજ રણસરિયાથી માંડીને કોઈ પણ આમ આદમીના લોકો હોય ને એને ખાલી કહેવાની જરૂર હતી કે તમે જનતાને ઉશ્કેરોમાં કામ કે તેમ. એને બદલે એને એમ થયું કે હાથીના પગલામાં હંધા પગલા આવી જાય, મોટો મીર મારી એટલે આ બધા છે ને એ બિલાડીની જેમ મ્યાઉ મ્યાઉ મનસે કરવા. એટલે એને વળી ગોપાલને ચેલેન્જ જીકી દીધી કે થઈ જાય ભાઈડો, લ્યો અહીંયા આવીને ચૂંટાઈ લે મરદ હોય તો એમ. હવે આ તો તમે ઊંટને ઉકરડે ચડાવ્યું.
એક તો ગોપાલ ને એને તમે પાછા ચેલેન્જ મારો, એને જોતું જ તું સમજી લ્યો. તો એણે પલોઠી વાળીને સામે વિડીયો મૂક્યો કે ભાઈ એક કામ કરો, તમે મને હું ત્યાં આવું લડવા, અને જો કાંતિભાઈ અમૃતિયાએ કીધા પ્રમાણે એ હારી જાય તો 2 કરોડ રૂપિયા મને આપવાના થાય છે, એ બધું તો ઠીક છે, પણ એક પેલી કામ કરો, એને કે સોમવારને 12 તારીખે રાજીનામું પેલા આપી દ્યો. અને એ પાટીલ અંકલને પૂછ્યા વગર, એ અંકલ શબ્દ પણ ભયંકર છે. હવે આ છે ને મિર્ચી લાગવા જેવી વાતો છે બેન, એટલે ઓર ધૂંધવા છે.
બિલકુલ.
હવે શું થશે? હવે સ્થિતિ એવી થાય, સોમવાર પછી લોકો બધા પૂછશે આને કાંતિભાઈ અમૃતિયાને કે શું થયું, રાજીનામું દેવું છે, શું થયું, દીધું તમે રાજીનામું દેવું છે, દીધું, દેવું છે, દીધું, એમાં ડખો થાય, લખી રાખો.
પણ એમાં જ કાંતિભાઈએ ફરીથી ગોપાલ ઇટાલિયાને કીધું કે આવો સોમવારે આપણે બંને શંકર ચૌધરી પાસે જઈએ, વિધાનસભાના અધ્યક્ષ પાસે, અને બંને રાજીનામું આપીએ.
હા તો પણ તમારે ભાઈ જો બોણી તમે કરી, તમે હવે એને, હા તમારે એને કહેવાય, તમે તો ભાઈડા થઈ જાવ કે આ દીધું રાજીનામું, થઈ જાય ભાઈડો હાલ, દાખલા તરીકે.
હમ
જો ઈ જ કહું છું, તમારો એક ડગલું ઈ પાછું ઈ પાછું. જો બેન એક વસ્તુ તમને કહી દઉં, લાજ કાઢીને ગાળ દો ને એટલે ઈ બધી માન મર્યાદા જેવી વાતો છે. તમારે તે દિવસે હામી છાતીએ તમે શું કીધું? તમે ગોપાલે ક્યાં કીધું તું? એ તો એની ન્યા રમતા હતા વિસાવદરમાં, ન્યા પારણીએ ઝૂલતા હતા.
હમ
તમે શું કામ એને કીધું? તો તમે કીધું તો ઓલાએ કીધું કે હા દઈ દે, પણ નો ડાઉટ તમે પેલા દ્યો તો ખરા, પછી ગોપાલ ન દે તો એની વાત છે.
હમ
અને ગોપાલે એવી જીભ નથી કતરી. એને શું કીધું? એણે એમ કીધું ભાઈ એક કામ કરો, તમે આમ આદમી મને આપો છો ને, હાલો તમારી ચેલેન્જ સ્વીકારી લઉં છું, સ્વીકારી લઉં છું એટલે આમ આદમી પાર્ટીના નેતા તરીકે સ્વીકારી લઉં છું. પછી હવે શું કરશે gopal italia ખબર છે? હવે તમારી જાણ ખાતર કદાચ એવું કહેશે કે ભાઈ કાંતિભાઈ અમૃતિયા, હું તમારે તમારા લેવલના લોકો હારે લડવાનું હોય, gopal italia હારે નહીં, તમારું લેવલ નથી. એટલે તમારે આપણે કહીએ ને શોલે ફિલ્મમાં છેલ્લે છેલ્લે શું આવે છે, ગબ્બરસિંહને મારે ત્યારે શું કહે કે ઓલા કે મેં તો તારા હાથ કાપી નાખ્યા, તમે મને કઈ રીતે મારશો? તો ઓલાએ કીધું કે સાપ કો કુચલને કે લીએ હાથ કી નહીં પેર હી કાફી હૈ.
હમ
આના જેવું છે. પછી gopal italia કહેશે કે તમારા માટે તો અમારી ત્યાં જે ભાઈ છે પંકજ રણસરિયા કે જે હોય તે ઈ જ કાફી છે, મારે કઈ આવવાની જરૂર નથી. પણ પેલા તમે જો કયો છો તો રાજીનામું તો આપો પેલા, પછી આલો. હું કહું પેલા તમે તો દો રાજીનામું. ઈ પોતે રાજીનામું નહીં આપી શકે. કોણ? કાંતિભાઈ અમૃતિયા. અને આપશે તો તમારી જાણ ખાતર ટક્કર તો થવાની માથાકૂટ વાળી, કારણ કે હવે એન્ટી ઇન્કમ્બન્સી ગજબની થઈ ગઈ ને વિસાવદરમાં ગોપાલ હું જીતી ગયો, વિપક્ષમાં સંજીવની કે આમ જુઓ તો તાજગી આવી ગઈ, ધાણાની પણી માથે પાણી છાંટો ને જેમ તાજા થઈ જાય ને એના જેવો ડખો છે.
હમ.
એટલે આમ તો બોલીને હલવાણા ન કીધું તો આવી બધી કરવાની જરૂર નથી, બીજું કંઈક બોલ્યા તો સારું હતું. હવે તમે જોજો સોમવાર પછી હવે લોકો એને છે ને ટોચી ખાશે, મળદાને ગીધડા ટોચી ખાય એમ આ મુદ્દાને ટોચી ખાશે બધાય. સોમવાર પછી પૂછે ક્યારે રાજીનામું આપો, ક્યારે રાજીનામું આપો. એટલે એણે એડવાન્સમાં કાંતિભાઈએ કહી દીધું કે હાલો આપણે બે હારે જઈએ અને રાજીનામું આપીએ. એટલે હું જવાબ દેવા થાય કે ભાઈ ગોપાલ ક્યાં આવે છે, હું તો તૈયાર છું, ગોપાલ ક્યાં આવે? એટલે ભાઈ ગોપાલ છોડો ને, પેલા તમે તો દો, તમે ટક્કર હું મારી છે કે કાંતિભાઈ તમે અહીંયા આવીને જીતી બતાવો, પણ પેલા તમે રાજીનામું તો કરો પછી તો કહું ને. તમારી જાણ ખાતર ગોપીબેન આ કેના જેવી વાત છે ખબર છે? એક નદીના સામ સામે કાંઠે બે વેવાઈના ગામ હતા, અહીંથી વેરડું આવ્યું જાન લઈને, તો સામે વેવાઈએ કીધું કે કામ કરો, આપણી રિવાજ છે કે આ નદી છે ને એ દૂધથી ભરવાની છે, દૂધ લઈ આવ્યા ને હારી પેટ તમે. તો ઓલા જવાનડા હતા એને ખબર નહીં ભાઈ આખી નદી દૂધથી કેમ ભરવી, એટલું બધું તો છે નહીં. તો ઓલા કે ભાઈ એટલું બધું દૂધ ને, તો ઓલા ગલઢા માણસ ગાડીની હેઠે હુતા હતા, એ બહાર નીકળ્યા કે હું ભાઈ ડખો છે કે ભાઈ આ વેવાઈએ તો કરીએ ને ભાઈ, આ નદી આખી છે, એને એમ કીધું કે આ દૂધથી ભરી ગયો તો તમારે અમારે અહીંયા આવવાનું વેરડું લઈને. તો એ કે કાંઈ વાંધો નહીં, પેલા એક વેવાઈને એટલું તો કહ્યું કે દૂધ નહીં, તમે કહો તો ઘીથી પણ ભરી દઈએ, પણ પેલા નદી ખાલી તો કરો.
વાત સાચી.
આ ડખો છે. એમ ગોપાલ કહે પેલા તમે તો રાજીનામું આપો પછી દેખતે હે શું કરવું ઈ. હવે ઈ કઈ રાજીનામું દેવા નથી ને ગોપાલને લડવા નથી. એટલે લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા અને ફૂલ કેરે જરૂરીએ સીતાએ વેર વાળ્યા. આ એક ઇસ્યુ મળી ગયો બોલવાનો, એમાં ટક્કર ને ચર્ચા ને મુદ્દા ને વગેરે વગેરે. પણ આમ તમારી જાણ ખાતર કાંતિભાઈએ બહુ છંછેડવા જેવો નથી મુદ્દો. તમે હાથે કરીને મોરબીમાં પણ એક જીવતું જગતિયું કરી નાખ્યું. ઈ ઉંબાડિયું વિસાવદરથી નીકળ્યું છે અખંડ જ્યોત, ઈ મોરબીમાં હવે પડી પાછી ન્યા તમે અડાડી ના, આ ધંધો કર્યા જેવો નથી, મરશો હાથે કરીને. હવે જે થાય તે બેન હરી ઈચ્છા.
સર, એક છેલ્લો સવાલ પૂછી લઉં કે બધે જે લોકો એવું કહી રહ્યા છે, બ્રિજ તૂટે છે તો બી લોકો એવું કહી રહ્યા છે કે હવે Visavadarvadi કરી નાખવી છે, એટલે ગુજરાતમાં લોકોને કેમ Visavadarvadi કરવી છે?
કારણ કે આ સરકાર વિચારા વગર બધું કરે છે એટલે વિસાવદર. જે વિચારા વગર કરે એનો જવાબ છે વિસાવદર. સરકાર કોઈ, આ તો તમે સરકાર શબ્દ બોલો છો, ક્યાંય છે બેન સરકાર જેવું? તમે વિચાર તો કરો. આ પુલ, આ ગંભીરા પુલ તૂટી ગયો એટલે આ કોંગ્રેસે કીધું તું કે આ હાલવા જેવો નથી. 2022માં સ્ટ્રક્ચરલ રિપોર્ટ જાહેર થયો સરકારનો, નેગેટિવ આવ્યો કે નથી હાલવા જેવો. બીજા બે ત્રણ જણા લોકો હતા, લખન દરબારથી માંડીને બીજા બે લોકો હતા, પટેલ એક છે, એ બધા ઇન્ડિવિજ્યુઅલી કેસમાં વિડીયો ઉતારીને જાહેર કર્યું કે આ પુલ તૂટે એમ છે, તમે કંઈક માણા થાઓ. હવે કોઈએ કાંઈ નોંધ લીધી નહીં. અંતે 13 જણાનો ભોગ લઈને આ લોકો જંપા એમ કયો તો હાલે. આ સરકારી હત્યા છે.
આ તંત્રની નાકામી ને ફલાણું સરકાર ઈ નથી, એ બધું તો આપણો વિષય છે ડિબેટનો. બેન, જેના વયા ગયા ઘરના બાળકો, હું તમને હજી કહું છું, તુલસીના ક્યારા વગર આંગણું સૂનું લાગતું હોય તો આવા પ્યારા પ્યારા બાળકો વગર ઘર કેવું સૂનું હોય છે, સંસાર કેવો સૂનો હોય છે, કલ્પના તો કરો યાર. આ કોઈ મજાક છે? અને ઘરનો મોભી કે ઘરનો રણીધણી વયો જાય સાહેબ, 21મી સદીમાં જીવનારું કુટુંબ 18મી સદીમાં આવી જાય.
100% સાચી વાત.
જેના જેના નામે બધું હાલતું હોય, તમારું ને મારું અત્યારે આપણે અહીંયા છીએ છાપામાં, તો આપણા સમાજમાં આપણી એક વેલ્યુ હોય. આપણે કારણે, તમારે કારણે તમારા હસબન્ડથી માંડીને તમારા પરિવારનું, મારે કારણે મારા વાઈફથી માંડીને મારી દીકરીનું, બધાના માન સન્માન થતા હોય છે, સ્વાભાવિક છે. હાલો નહીં, કાલ સવારે આપણું એટલે ધારો હું મારું જ કહું, અમે હું ગુજરી જાઉં તો અત્યારે જે લોકો મેડમ મેડમ કરે છે ને, એ શું કરે? એ પછી દાવ લે
હમ
કે મહેતા સાહેબ હતા ત્યારે તો બહુ ઊંચા થઈને હાલતા હતા, હવે તો તમારે જુઓ ખેલ, તમે બહુ હવે જો તમારા કેરા ભોગો, ભાણા ઉટકવાય કોઈ ન રાખે સાહેબ.
વાત સાચી છે.
આ દુનિયા છે. એટલે સરકારે એટલી બધી વ્યવસ્થા, ગેરવ્યવસ્થા કરી કે એનામાં સંવેદના નામની, એ પોતાની જાતને સંવેદનશીલ સરકાર કે છે ખરી, પણ એ ખરા અર્થમાં હું તમને કહું સંવેદનશીલ, સંવેદનશીલ એનું ઇંગ્લિશમાં છે સેન્સિટિવ. સેન્સિટિવ એટલે પ્રવાહી સ્થિતિ, જ્વલનશીલ હોય ને, તમે ગેસનો કે તમે અહીંથી ગેસ ભરેલો કે પેટ્રોલ ડીઝલ ભરેલું ટેન્ક કરો ને, તમે લખ્યું, એમાં લખ્યું હોય કે આ સેન્સિટિવ છે, ફ્લેમ એટલે સળગી ઉઠે એવું પ્રવાહી પરિસ્થિતિ.
હમ
તમે જો કેટલાક ચૂંટણીમાં કેટલાક બૂથને સેન્સિટિવ બૂથ જાહેર કરવામાં આવે, રથયાત્રા નીકળે તો રૂટમાં કેટલોક વિસ્તારને સેન્સિટિવ વિસ્તાર એટલે શું, અહીંયા ગમે તે બની શકે, એટલે સેન્સિટિવ સારી વાત નથી, એ ડેન્જર છે. તો સરકાર શું કે આ તો સંવેદનશીલ છે, એટલે આ સંવેદનશીલ નહીં, તમારે સંવેદનાપૂર્ણ ઈ શબ્દ સાચો છે. પણ હવે ઈ હાકે છે બધા વિજયભાઈ રૂપાણી, સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીના વખત સેન્સિટિવ સરકાર, સંવેદનશીલ સંવેદનશીલ, એટલે આ સંવેદના મરી પરવારી છે, એ શબ્દાવલીમાં જવા દઈએ. પણ ખરેખર એવું છે, પુલમાં 13 જણાનો ભોગ લીધો, 6-6 લાખ રૂપિયા મળ્યા. ગુજરાતમાં જીવવાની કોઈ કિંમત નથી, મર્યા પછી તમારે 6 લાખ જોતા હોય તો સામૂહિક રીતે મરવાનું, એ વ્યક્તિગત ઇન્ડિવિજ્યુઅલ નહીં. હાજ પડે 50 લોકો એમને મરી જાય છે ગુજરાતમાં અકસ્માતમાં, કોકના પાઇપે, એ રોડના ખાડા હોય કે કોક ડ્રાઈવરે દારૂ પીધો હોય, હિટ એન્ડ રન હોય કે ખટારાવાળો ઉજાગરામાં આટી ગયો હોય, 50 જણા એમને મરી જતા હશે, રાતી પાય કોઈ દી નથી મળતી. પણ જ્યારે આવું થાય, પુલ તૂટે કે ફલાણું થાય કે મોટી સંખ્યામાં ટીઆરપી કાંડ જેવું થાય કે તો 6-6 લાખ ને 10-10 લાખ, એટલે તમે વ્યક્તિગત મરો તો તમે જાણો ને તમારું કામ જાણે, તમે સામૂહિક મરો તો તમને 6 લાખ રૂપિયા આપીએ એમ.
એટલે જીવનનું મૂલ્ય નથી, મોતનું મૂલ્ય ને એ જથ્થાબંધ. એટલે તમારી જાણ ખાતર શું કામ બધે વિસાવદરની વાત આવે છે એ એટલા માટે સાહેબ, ચારે કોર આવી સ્થિતિ છે, અરાજકતાની ચરમસીમા છે. એટલે બધા એમ કે છે કે હવે જો કાંઈ થયું તો હવે વિસાવદર વાળી કરવી, એ શબ્દ એટલા માટે આવ્યો એમ મારું તમને કહેવાનું છે. લોકોને દાજ છે. અગાઉના જૂના જમાનામાં જે લોકો અમારી પેઢીના લોકો ફિલ્મ જોવા જતા તો ધર્મેન્દ્ર છે એ ઓલા શેટ્ટીને મારતો, ગુંડો હતો શેટ્ટી ફિલ્મમાં. હવે એને મારે જેમ અમિતાભ અત્યારે બીજાને મારતા હોય કે અત્યારના હીરો હિરોઈન જે હોય આપણે જોયા નથી એટલે ખબર નહીં, પણ એ લોકો જેને મારતા હોય ને તો બધા જે દર્શકો હતા, જે તે દિવસે બધા નિર્દોષ દર્શકો હતા. હવે તો બધાને ખબર પડી ગઈ કે આ પિક્ચર છે. અમને ત્યારે ખબર ન પડતી પિક્ચર છે, અમે રોતા ને અમે બધું કરતા, હું કે આલું આ સાચું હોય છે એમ. મને તો ઘણી વખત એમ થતું કે અમિતાભ બચ્ચન અહીંયા 6 થી 9 માં મરી જાય તો હવે 9 વાગ્યા પછી જોવા આવશે તો એ કરશે હું? પણ પછી ખબર પડી કે આ ફિલ્મ છે. એટલે ઈ જમાનામાં શેટ્ટીને જયારે ધર્મેન્દ્ર મારતો તો આપણે કહેતા કે મારો મારો, હું કામ આપણને આપણો શત્રુ નજરે પડે. એમ અત્યારે જ્યાં હોય ત્યાં બધા વિસાવદર વિસાવદર, હું કામ ઓલું પંચલાઈન કે તમે સરકારને કે તમારી પાસે રાક્ષસી બહુમતી છે અને તમે મૂછે તા દઈને ફરો કે અમારે કોઈના બાપની પડી નથી, તો તમને વિસાવદર વાળી થાય. એટલે ઝીંઝકા વાળી એક જમાનામાં કાંતિ ભટ્ટે બહુ લખ્યું હતું, સૌરાષ્ટ્રમાં ઝીંઝકા વાળી થઈ હતી, એક માતાજી પ્રગટ થયા હતા ઝીંઝકા વાળી, પછી કેટલાય હળદમ મચ્યું મરી ગયા હતા. તો એને કે જે હવે થાય ઝીંઝકા વાળી, એમ હવે આ વિસાવદર વાળી એ શબ્દ એટલા માટે ચારેકોર પ્રયોજવામાં આવી રહ્યો છે અને બુદ્ધિપૂર્વક, સંયોગ નથી પ્રયોગ છે ઈ પણ. એટલે આ વાત આવે છે. ભારતીય જનતા પાર્ટીએ બહુ આવા શત્રુતા બુદ્ધિપૂર્વકના રોડ ઉપરના ટાળવા જોઈએ ને કામે વળગવું જોઈએ, નહીતર આ વિસાવદર વાળી શબ્દ છે ને એ ખતરનાક છે અને નહીં હખે હોવા દે. જી બેન,
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બાપા.
તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.